ગુરુ અને શિષ્યનો સંબંધ ખૂબ જ પવિત્ર સંબંધ માનવામાં આવે છે. આજે એક તરફ બનાસકાંઠા જિલ્લામાં શિક્ષકોની શાળામાંથી બદલી થતા વિદ્યાર્થીઓ ચોધર આંસુ વહાવી રહ્યા હોવાની ઘટના સામે આવી રહી છે, જે શિક્ષકો પ્રત્યે વિદ્યાર્થીઓનો પ્રેમ દર્શાવી રહી છે. ત્યારે બીજી તરફ એક એવો પણ શિક્ષક છે કે જેણે નાના ભૂલકાઓને નિર્દયતા માર માર્યો છે. તો કોણ છે આ શિક્ષક અને કઈ શાળામાં ફરજ બજાવી રહ્યો છે તે જોઈએ. આ છે દાંતીવાડા પ્રાથમિક શાળા. આ શાળા સરકારી શાળા છે. આ શાળામાં જે ઘટના બની છે તે ખરેખર શિક્ષકોની ગરિમાને કલંકિત કરી રહી છે. આ શાળામાં જે નાના ભૂલકા અભ્યાસ કરવા માટે આવી રહ્યા છે તે વિદ્યાર્થીઓ પર શાળાના જ અશોક ચૌધરી નામના શિક્ષકો નિર્દયતાપૂર્વક માર મારી અત્યાચાર કર્યો છે. દાંતીવાડા પ્રાથમિક શાળામાં 8મા ધોરણમાં ભણતો સ્મિત પટેલ નામનો વિદ્યાર્થી અને તેના 8 મિત્રોને શાળાના અશોક ચૌધરી નામના શિક્ષકે લાકડી વડે માર મારતા વિદ્યાર્થીઓના શરીર પર સોળ ઉઠી આવ્યા છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓની કુમળી હથેળી પર માર મારવામાં આવતા લોહીના ટસિયા ફૂટ્યા હતા અને આ બાળકોને સારવાર આપવાની જરૂરિયાત સર્જાઈ હતી. આ ઘટના બનતા અમે વિદ્યાર્થીઓનો સંપર્ક કર્યો ત્યારે વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે શાળામાં કોઈ શિક્ષિકાને રોવડાવવાની વાતને લઈ આ શિક્ષક ભડકી ગયા હતા અને તેમનો કોઈ જ વાંક નહોતો. આ સમગ્ર ઘટનાને લઈ અમે દાંતીવાડા પ્રાથમિક શાળાના આચાર્યનો સંપર્ક કર્યો ત્યારે આચાર્યએ પણ કબૂલ્યું હતું કે શાળામાં બદલી થઈને આવેલી 3 શિક્ષિકાને વિદ્યાર્થીઓ પરેશાન કરતા હોવાને લીધે અશોક ચૌધરીએ બાળકોને માર માર્યો છે અને માર માર્યા બાદ શિક્ષક રજા પર ઉતરી ગયા છે.
હવે એમાં એવું છે કે અમારે દાંતીવાડા પગાર કેન્દ્ર શાળા એટલે અમારે પગાર મિટિંગ દર માસે થતી હોય છે. એટલે ખરેખર હું આ ઘટના ઘટી એ દિવસે 11થી 5 ટીપી ઓફિસ ખાતે પગાર મિટિંગમાં હાજર હતો, એટલે મેં મારી ગેરહાજરીમાં બનાવ બન્યો હતો. પરંતુ સાંજે 5 વાગ્યા પછી વાલીનો ફોન આવ્યો હતો અમારી સ્કૂલની બાજુમાંથી દશરથભાઈ પટેલનો, કે એમનો સ્મિત પટેલ નામે બાબો છે પૌત્ર, એને એમ કે અશોકભાઈ ચૌધરીએ મારા પૌત્રને માર માર્યો છે. એટલે એ સંદર્ભે પછી અશોકભાઈ સાથે ટેલિફોનિક વાત કરતા એમને જણાવેલ કે અમારે શાળામાં 3 બહેનો બદલીથી આવેલ છે, એટલે કે બહેનોને છોકરાઓ ખીજવતા હતા અને હેરાન કરતા હતા, એટલે મેં બાળકોને મારઝૂડ કરી છે એવી હકીકત જાણવા મળેલ છે.
તે બાબતે સર, જે બાળકો જે શિક્ષિકા બહેનોને જે હેરાન કરતા હતા તે બાબતની ફરિયાદ શિક્ષક શ્રી આપને કરી હતી?
ના, બિલકુલ હું હાજર નહોતો, પણ મેં પૂછ્યું એટલે બેનશ્રીએ એવું જણાવેલ હતું કે ખરેખર અશોકભાઈને મેં કહ્યું નથી, પણ બાળકોને મેં એમ કે મોકલ્યા હતા. એટલે અશોકભાઈનું જણાવવાનું એમ થાય છે કે મેં બેનને હેરાન કરતા હતા એટલે માર્યા હતા. હકીકતમાં બેને એવું નથી કીધું કે મેં બે અશોકભાઈને કહ્યું એમ.
સર, આ બાબતે આપ શું પગલાં લેશો?
હાજી, હું મારા લેવલથી અમારે ઓફિસ ખાતે ઓરલ મેં જાણ કરેલી જ દીધી છે ઓલરેડી અમારા ટીપીઓ શ્રીને, અને લેખિતમાં પણ હું રજૂઆત કરીશ યોગ્ય ઘટતું થવા માટે.
નાના ભૂલકા સાથે આવું અમાનુષી કૃત્ય આચરનાર શિક્ષક સામે વાલીઓમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. બાળકોને માર મારતા બાળકોને થયેલી ઈજાથી રોષે ભરાયેલા વાલીઓએ શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરવા દાંતીવાડા પોલીસ મથકમાં રજૂઆત કરી છે.
અને દાંતીવાડા ગામમાં રહું છું ને મારે છોકરાનો છોકરો જે પોતરો મતલબ સ્મિત યોગેશ પટેલ એ આઠમા બે ધોરણમાં ભણે છે. અને અવારનવાર જે અશોકભાઈ ચૌધરી છે એ અવારનવાર અને મતલબ આ રીતે ઢોર માર મારે, આ રીતે મારે. મેં એક વખત એમને માફી પણ મારી જોડે માગી તો મેં આપે let go કરી, અને ફરી આ ત્રીસરી વખત આ ઘટના બની ઘટી છે. અને એના કારણે પછી મેં એપ્લિકેશન કર્યું, મતલબ અરજી આપી છે પોલીસ સ્ટેશનમાં. અને બાકીનું તો મીડિયાએ જે ઉજાગર કર્યું, સત્ય જે છે એ બહાર આવશે, બરાબર આમાંથી. અને જો કે આપણે શિક્ષકની ભાવનાઓથી તો જો કે છીએ, પણ આવા શિક્ષકો કોઈને નુકસાન કરશે, બરાબર, તો મતલબ તકલીફ કરશે. તો આ મતલબ સરકારે આના વિશે અને મીડિયાવાળાએ આના વિશે વિચારવું જોઈએ કે ભાઈ આપણે આમાં શું કરી શકીએ. અને પ્રાથમિકમાં ગામ લોકો ભેગા થયા હતા તો એમનું એક કહેવું એમ છે કે આની આપણે બદલી કરાવીએ એવું પ્રપોઝલ થયું છે.
સમગ્ર વિવાદને પગલે કોંગ્રેસ દ્વારા પણ રાજકીય લાભ લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસ સમિતિના નટવરસિંહ વાઘેલાએ પણ આ ઘટનાને વખોડી હતી.
દાંતીવાડાની શાળામાં, દાંતીવાડા તાલુકામાં દાંતીવાડાની શાળામાં જે પેપરમાં આવ્યું ને અમને જાણવા મળ્યું કે ભાઈ એક નરાધમ અશોકભાઈ ચૌધરી શિક્ષકે જે આઠમા ધોરણ ભણતા શિક્ષકો ઉપર જે અત્યાચાર કર્યો છે, ઢોરમાં માર્યો છે, એની અમે અત્યારે સ્કૂલમાં આવીને તપાસ કરી અને ખરેખર વિદ્યાર્થીઓને માર જ માર્યો છે, ઢોરમાં માર્યો એટલે સખત ઢોરમાં મારેલો છે. આવા શિક્ષકોને ઝડપીને ઝડપી જેમ બને એમ દૂર કરવા જોઈએ, એમને સસ્પેન્ડ કરવા જોઈએ. ક્યાંય પણ ગુજરાતમાં એમને સ્થાન ન મળવું જોઈએ. ગ્રામજનો સાથે અમે આજે મિટિંગ કરી અને અમને એ શિક્ષકને દૂર કરવા વિનંતી કરીએ છીએ અને જો નહીં કરે દૂર તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું.
દાંતીવાડા પ્રાથમિક શાળાના આચાર્ય જણાવી રહ્યા છે કે શાળામાં બદલી થઈને આવેલી 3 નવી શિક્ષિકા બહેનોને શાળાના બાળકો ચીડવતા હતા અને તેના લીધે શિક્ષક અશોક ચૌધરી બાળકોને રૂમમાં બોલાવીને માર માર્યો છે. ત્યારે અશોક ચૌધરીને બાળકો સાથે આવું વર્તન કરવાની છૂટ કોને આપી તે મોટી વાત છે. અશોક ચૌધરી માત્ર શિક્ષક છે, આચાર્ય નથી અને આ રીતે શાળાની શિક્ષિકાઓના મુદ્દે આ ભૂલકાઓને ઢોર માર મારવો તે કેટલો યોગ્ય કહેવાય?